આરએમ ન્યૂઝ શંખેશ્વર, શ્રવણ ઠાકોર. શંખેશ્વર કન્યાશાળામાં SIR કામગીરી અંતર્ગત બે દિવસનો કેમ્પ શરૂ કરાયો. ભારતના ચૂંટણી પંચ દ્વારા SIR અંતર્ગત ચૂંટણી કાર્ડ સુધારણા પ્રક્રિયા અભિયાન હાથ ધરાયું. તેમાં બોગસ વોટરો હોય કે બાંગ્લાદેશી ઘૂસપેટિયા હોય કે પછી ડબલ ચૂંટણી કાર્ડ ધરાવતા લોકોને ઓળખી કાઢી તેવા લોકોના ચૂંટણી કાર્ડો રદ કરવા વેરિફિકેશનને લઈ સરકાર દ્વારા દેશભરમાં ચૂંટણી પંચના આદેશ અનુસાર કાર્ડ સુધારણા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આવી કામગીરી સરળ બનાવવા શંખેશ્વર મામલતદાર કચેરીની ચૂંટણી શાખા દ્વારા આ કામગીરી ચાલી રહી છે. તેમાં લોકોને પડતી મુશ્કેલીના નિવારણ માટે વિવિધ ગામોમાં સેવાભાવી યુવાનો, બીએલઓ, ગામના સરપંચો, તલાટીઓ તેમજ તેમની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહ્યા છે. પરંતુ મતદારોની પત્ની પક્ષે બે હજાર બેની યાદીમાં ગ્રામીણ લોકોને નામ શોધવામાં થોડી મુશ્કેલી પડતી હોવાથી શંખેશ્વર તાલુકાના આવા મતદારો માટે શંખેશ્વર કન્યાશાળા ખાતે શનિવાર, રવિવાર એમ બે દિવસ માટે શંખેશ્વર મામલતદાર ચૂંટણી શાખા શંખેશ્વર દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી કરી લોકોને નામો શોધવામાં પડતી મુશ્કેલીનું નિવારણ માટે અને તે કામગીરી વધુ સરળ બને તેમજ બીએલઓને કામનું ભારણ ઘટે તેવા પ્રયાસો શંખેશ્વર ચૂંટણી શાખા દ્વારા કરવામાં આવી રહ્યા છે.